મિત્રો, આજે સેવાકીય બાબતનો વધુ એક વિડીયો. રાજ્ય સરકાર દ્વારા તમામ અધિકારી અને વર્ગ ત્રણના કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓ સહિત સ્થાવર જંગમ મિલકત જાહેર કરવા બાબતે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરી કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે. એ સૂચનાઓ વિગતે સમજીએ. સૂચનાઓ સમજીએ તે પહેલા આપને એક વિનંતી કે મારા દ્વારા ગુજરાત મુલકી સેવા રજા નિયમો અને ફરજ પર જોડાવાના સમયની એક બુક બિલકુલ સરળ સમજૂતી સાથે ઉદાહરણો સહિત ઓક્ટોબર ત્રેવીસમાં પ્રસિદ્ધ કરી છે. જો આપને આવશ્યકતા હોય તો મારા WhatsApp number nine four two seven three double zero eight nine પર મેસેજ કરશો તો એની વિગતો ઉપલબ્ધ કરાવીશ. સામાન્ય વહીવટ વિભાગના તારીખ તેર ત્રણ ચોવીસના પરિપત્રથી સ્થાવર જંગમ મિલકત જાહેર કરવાની કેટલીક સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જે સમજીએ. ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસમાં સરકારી અધિકારી કર્મચારીઓ અંગે સ્થાવર જંગમ મિલકતનો પત્રક ભરવા માટેની જોગવાઈ થયેલી છે. મિત્રો, આ નિયમ ઓગણીસમાં શું જોગવાઈ હતી? તો રાજ્યપત્રિત અધિકારીએ નોકરીમાં દાખલ થતા અને ત્યાર પછી દર વર્ષે કેલેન્ડર વર્ષ પૂરું થાય એટલે કે ડિસેમ્બર મહિના, જાન્યુઆરીથી ડિસેમ્બર દરમિયાનની એની મિલકતોમાં થયેલા ફેરફાર સાથેનું પત્રક જાન્યુઆરી સુધીમાં ભરવાનું હતું. અને બિનરાજપત્રિત કર્મચારીઓએ એટલે કે વર્ગ ત્રણના કર્મચારીઓએ નોકરીમાં દાખલ થતા અને ત્યાર પછી એમની ઉંમરના પાંચ વર્ષના ક્રમાંકમાં એટલે પચીસ વર્ષની ઉંમરે, ત્રીસ વર્ષની ઉંમરે, પાંત્રીસ વર્ષની ઉંમરે ભરવાની જોગવાઈ હતી. અને કરાર આધારિત કર્મચારીઓનું મિલકતનું પત્રક આપણે ભરાવતા નહોતા. આ મૂળભૂત જોગવાઈ નિયમ ઓગણીસમાં હતી. પ્રવર્તમાન સૂચનાઓ મુજબ રાજ્યપત્રિત અધિકારી જે તે કેલેન્ડર વર્ષના સ્થાવર મિલકતના પત્રકો સંબંધિત કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના મહિનાથી સોફ્ટવેરમાં ઓનલાઈન ભરવાના રહેશે, આવી જોગવાઈ થયેલી હતી.
સામાન્ય વહીવટ વિભાગના તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના નોટિફિકેશન ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમ ઓગણીસ, એમાં ઓગણીસ એકમાં જરૂરી સુધારો કરવામાં આવેલો છે. શું સુધારો કરવામાં આવ્યો છે એ પણ સમજીએ, વિગતે તો સમજીએ જ, પણ ટૂંકમાં આપને કહું તો કરાર આધારિત વર્ગ ત્રણના કર્મચારીઓ સહિત તમામ વર્ગ ત્રણના કર્મચારીઓએ પણ જે દર પાંચ વર્ષે પત્રક ભરતા હતા તે હવે દર વર્ષે ભરવાનું રહેશે. સામાન્ય વહીવટ વિભાગના તારીખ છ પાંચ ત્રેવીસના ઠરાવથી સામાન્ય વહીવટ વિભાગની માનવ સંસાધન વ્યવસ્થા પ્રણાલી, જેને આપણે ટૂંકમાં એચઆરએમએસ તરીકે ઓળખીએ છીએ, એ એચઆરએમએસમાં સરકારે એક બીજું સોફ્ટવેર એચઆરએમએસ ટુ, જેને નામ આપ્યું છે કર્મયોગી એપ્લિકેશન, એ તૈયાર કર્યું છે. અને જેના અનુસંધાને હવે રાજ્ય સરકારના રાજપત્રિત અધિકારીઓ સાથે વર્ગ ત્રણના કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓ સહિત પણ વાર્ષિક મિલકત પત્રક ભરવાની કામગીરી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત ઇલેક્ટ્રોનિક ફોર્મમાં ઓનલાઈન ભરવા સૈદ્ધાંતિક રીતે નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, તો આ સૂચનામાં મહત્વની બાબત એ છે કે રાજ્યપત્રિત તો ભરતા જ હતા, પણ સાથી સોફ્ટવેરમાં ભરતા હતા, એની જગ્યાએ હવે એમને કર્મયોગી સોફ્ટવેરમાં ભરવાનું રહેશે. પણ વર્ગ ત્રણના કર્મચારીઓએ પણ દર વર્ષે કર્મયોગી સોફ્ટવેરમાં પોતાની મિલકતનું પત્રક ભરવાનું રહેશે. રાજ્ય સરકારના તમામ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે ચાલુ વર્ષથી રાજ્ય સરકારના રાજ્યપત્રિત અધિકારીઓની જેમ વાર્ષિક ધોરણે મિલકત પત્રક ભરવાની જોગવાઈ સામાન્ય વહીવટ વિભાગના અઠ્યાવીસ બે ચોવીસના જાહેરનામાથી લાગુ પાડવામાં આવી. ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસ ના પેટા નિયમ એક, બે અને ત્રણ એની જોગવાઈઓ મુજબ રાજ્ય સરકારના તમામ કર્મચારીઓએ સરકાર હેઠળની તેની પ્રથમ નિમણૂક વખતે અને ત્યારબાદ દર વર્ષે અને વર્ષ દરમિયાન કોઈ સ્થાવર કે જંગમ મિલકતના વ્યવહારો કર્યા હોય, એટલે કોઈ મિલકત નવી ખરીદી છે અથવા વેચી છે, તો એની જાણ પણ ખાતાને કરવાની જોગવાઈ આપણા વર્તણૂક નિયમોમાં છે. તો એ વખતે પ્રવર્તમાન સૂચનાઓ મુજબ નિયત કરેલ નમૂનામાં કર્મયોગી સોફ્ટવેરમાં સક્ષમ સત્તાધિકારી સંવર્ગ સંચાલકને વિગતો અચૂક રજૂ કરવાની રહેશે.
તો હવે બિનરાજપત્રિત કર્મચારીઓ પણ જો વર્ષ દરમિયાન કોઈ આર્થિક વ્યવહારો કરે છે, એ મૂવેબલ હોય કે ઇમૂવેબલ હોય, એટલે સ્થાવર મિલકત હોય કે જંગમ મિલકત હોય, પણ કોઈ ખરીદે છે અથવા વેચે છે તો એની જાણ એને સંબંધિત સક્ષમ સત્તાધિકારીને કરવાની રહેશે. રાજ્ય સરકારના વર્ગ ત્રણના કર્મચારીઓની વાર્ષિક મિલકત પત્રક ભરવાની કામગીરી કર્મયોગી સોફ્ટવેરમાં ઓનલાઈન કરવાની હોય, આ અંગે કર્મચારીઓએ એચઆરપીએન નંબર જનરેટ કરવા, રજીસ્ટ્રેશન કરવા અને કર્મચારીઓના વર્ષ ત્રેવીસના કેલેન્ડર વર્ષના મિલકત પત્રકો ભરવા અંગેની તમામ કામગીરી પંદર પાંચ ચોવીસ સુધી પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ સરકારે ટાઈમ આપ્યો છે પંદર પાંચ ચોવીસ. દરેક કર્મચારીએ માનવ સંસાધન શાખા એટલે કે એચઆરએમએસ શાખાનો સંપર્ક કરી કર્મયોગી સોફ્ટવેર માટેનો એમનો એચઆરપીએન નંબર જનરેટ કરાવી લેવાનો રહેશે અને એમનું રજીસ્ટ્રેશન પણ કરાવી લેવાનું રહેશે. એચઆરપીએન નંબર મળ્યા પછી જે સોફ્ટવેરમાં પોતાના મિલકતના પત્રકની એન્ટ્રી કરી શકશે. તો આ કાર્યવાહી સત્વરે કરવાની છે અને શક્ય હોય તો એકત્રીસ ત્રણ ચોવીસ સુધી પૂર્ણ પણ કરવાની છે. કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત કામગીરી નિયત કરાયેલ સમય મર્યાદામાં પૂર્ણ થાય તે માટે સંવર્ગ સંચાલક સત્તાધિકારીશ્રીઓએ આ અંગે યોગ્ય મોનિટરિંગ કરી એચઆરએમએસ પ્રભાગ સામાન્ય વહીવટ વિભાગના સંકલનમાં કાર્યવાહી કરવાની રહેશે. તો જે વહીવટકર્તા અધિકારીઓ છે, સત્તાધિકારીઓ છે, એમણે એમના તાબાના તમામ કર્મચારીઓનો એચઆરપીએન નંબર મળી રહે, એમના ફોર્મ ભરાઈ જાય, એનું મોનિટરિંગ કરવાનું રહેશે. કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસ અને તે પછીના વર્ષો માટે ભરવાના થતા મિલકત પત્રકો પ્રવર્તમાન સૂચના અનુસાર જે તે કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના મહિનામાં, એટલે ડિસેમ્બરમાં કેલેન્ડર વર્ષ પૂરું થાય તો જાન્યુઆરીમાં દરેક જણે પત્રક ભરી દેવાનું રહેશે. નિયમિત રીતે ઓનલાઈન ધોરણે અચૂક ભરવાનું રહેશે અને સંવર્ગ સંચાલક દ્વારા તે સુનિશ્ચિત પણ કરવાનું રહેશે. તો હવે બે હજાર ચોવીસ પછી દર વર્ષે દરેક કર્મચારીએ આ પત્રક જાન્યુઆરીમાં ભરી દેવાનું રહેશે. હાલમાં રાજ્ય સરકારના જે અધિકારી કર્મચારીઓ દ્વારા બે હજાર ત્રેવીસના કેલેન્ડર વર્ષના મિલકત પત્રકો જાન્યુઆરી ચોવીસ સુધીમાં સાથી સોફ્ટવેરમાં ભરવામાં આવેલા છે, તેઓએ આ સમયગાળા દરમિયાન મિલકત પત્રકો કર્મયોગી સોફ્ટવેરમાં પુનઃ ભરવાના રહેશે. તો જેને ઓલરેડી બે હજાર ત્રેવીસનું પત્રક એ સાથી સોફ્ટવેરમાં ભરી દીધું છે, તો આ વર્ષ પૂરતું એમને કર્મયોગી સોફ્ટવેરમાં ફરીથી ભરવાની જરૂર નથી.
જે અધિકારીઓ કર્મચારીઓ દ્વારા જાન્યુઆરી ચોવીસ સુધીમાં મિલકત પત્રક ભરવામાં આવેલું નથી તેવા અધિકારી કર્મચારીઓ મોડામાં મોડા એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી. મિત્રો, આજે ચૌદમી માર્ચ થઈ, પંદર સત્તર દિવસમાં આ કામગીરી પૂર્ણ કરવાની છે. મિલકત પત્ર ભરવાની કાર્યવાહી કરવાની રહેશે અને સ્થાવર મિલકતના પત્રકો જે તે કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના જાન્યુઆરી માસમાં અને મોડામાં મોડા એકત્રીસ માર્ચ સુધી રજૂ કરવામાં ન આવે તો આ બાબતને ગેરશિસ્ત ગણી આવા પત્રકો સમયસર રજૂ નહીં કરનારનો પગાર અટકાવવાની કાર્યવાહી પણ હાથ ધરવાની રહેશે. તો મિત્રો, સમય મર્યાદામાં એટલે કે એકત્રીસ માર્ચ ચોવીસ સુધી કર્મયોગીમાંથી એચઆરપીએન નંબર મેળવી અને આ પત્રક ભરવામાં નહીં આવે તો એ ગેરશિસ્ત ગણાશે અને પગાર પણ રોકવામાં આવશે. રાજ્ય સરકારના વર્ગ ત્રણના પોલીસ કર્મચારીઓ, પંચાયત સેવાના કર્મચારીઓ, નગરપાલિકા અને મહાનગરપાલિકાના કર્મચારીઓ તેમજ બોર્ડ નિગમના સરકારી સંસ્થાઓ, જાહેર સાહસો, એકમો વગેરેના કર્મચારીઓ માટે પણ સ્થાવર જંગમ મિલકત પત્રકો તેમની નિમણૂક સમયે અને ત્યારબાદ વાર્ષિક ધોરણે ભરવા સંદર્ભમાં તેઓને લાગુ પડતા નિયમોમાં આનુષંગિક સુધારા કરવા જરૂરી હુકમો કરવા સંબંધિત સંવર્ગ સંચાલક શ્રી, નિયોક્તા શ્રી ને સત્વરે કાર્યવાહી હાથ ધરવાની રહેશે. તો મિત્રો, વિશેષમાં રાજ્ય સરકાર સિવાય સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને સ્વાયત્ત સંસ્થાઓ એમના વર્તન નિયમો એમના પોતાના બનાવેલા હોય છે, એટલે એમને ઓગણીસો એકોતેરનો નિયમ ઓગણીસ લાગુ નથી પડતો, પણ એમના વર્તન નિયમો લાગુ પડશે. તો સરકારશ્રીએ સૂચના આપી છે કે એમના વર્તન નિયમોમાં પણ જરૂરી સુધારો કરી બોર્ડ નિગમના હોય કે નગરપાલિકા, મહાનગરપાલિકાના હોય કે પંચાયત કે સ્વાયત્ત સંસ્થાના કર્મચારી હોય, દરેકનું મિલકત પત્રક દર વર્ષે ભરવાની જોગવાઈ કરી દેવાની રહેશે. આ અંગે ચાલુ વર્ષથી જ એટલે કે કેલેન્ડર વર્ષ ત્રેવીસ અંતે પત્રકો સમય મર્યાદામાં રજૂ થાય તે મુજબની કાર્યપ્રણાલી અપનાવી તેની અમલવારી સુનિશ્ચિત કરવાની રહેશે. નાણાં વિભાગના તારીખ વીસ દસ પંદર તથા અઠ્યાવીસ ત્રણ સોળના ઠરાવ મુજબ ફિક્સ પગારના વર્ગ ત્રણના જે કર્મચારીઓ છે એમની પાસેથી ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેર મુજબની વર્તણૂક અપેક્ષિત હોય તેઓને પણ આ પરિપત્રની સૂચના મુજબ વાર્ષિક ધોરણે મિલકત ભરવાના પત્રક ભરવાના રહેશે. એટલે મિત્રો, માત્ર ફૂલ પેના વર્ગ ત્રણ નહીં પણ ફિક્સ પેના એમ્પ્લોયને પણ વર્તણૂક નિયમો લાગુ પડે છે, એટલે એમણે પણ દર વર્ષે આ પત્રક ભરવાનું રહેશે.
આ અંગેની તમામ કામગીરી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત તારીખ પંદર પાંચ ચોવીસ સુધીમાં પૂર્ણ થાય તે સંબંધિત સંવર્ગ સંચાલક સત્તાધિકારીશ્રીઓએ સુનિશ્ચિત કરવાનું રહેશે અને ત્યારબાદ કેલેન્ડર વર્ષ ચોવીસ અને તે પછીના વર્ષો માટે ભરવાના થતા મિલકત પત્રકો પ્રવર્તમાન સૂચનાઓ અનુસાર જે તે કેલેન્ડર વર્ષ પૂરું થયા પછીના મહિનામાં, એટલે બે હજાર ચોવીસનું કેલેન્ડર વર્ષ ડિસેમ્બર ચોવીસમાં પૂરું થાય તો જાન્યુઆરી પચીસમાં નિયમિત રીતે ઓનલાઈન ધોરણે અચૂક ભરવાના રહેશે અને સંવર્ગ સંચાલક દ્વારા તે સુનિશ્ચિત કરવાનું રહેશે. ઉપર દર્શાવેલ સૂચનાઓ પોતાના નિયંત્રણ હેઠળના સર્વ વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારી કર્મચારીઓના ધ્યાન ઉપર લાવવા અને આવી સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા સર્વ વિભાગો, ખાતાના વડા, સર્વ સંવર્ગ સંચાલકશ્રીઓ, નિયોક્તાશ્રીનો નિર્દેશ કરવામાં આવે છે. તો સરકાર તમામ વહીવટકર્તા અધિકારીઓનું ધ્યાન દોરે છે કે એમના તાબાના વર્ગ બે અને વર્ગ વર્ગ એક, બે અને વર્ગ ત્રણના કર્મચારીઓને આ બાબતથી માહિતગાર કરે. મિત્રો, ફરી આપને એકવાર વિનંતી કે આપને ગુજરાત મુલકી સેવા પથદર્શિકા જોતી હોય તો મારા WhatsApp number nine four two seven three double zero eight nine પર મેસેજ કરશો. મિત્રો, આપને સરળતાથી આ નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોવા વિનંતી છે. આ વિડીયો ચૌદ ત્રણ ચોવીસના રોજ તૈયાર કરેલો છે. મિત્રો, એ મારી તારીખ લખવામાં ભૂલ થયેલી છે. ચૌદ ત્રણ ચોવીસના રોજ તૈયાર કરેલો છે. તો ત્યાર પછી કોઈ નવી સૂચનાઓ બહાર પડે તો તે પણ ધ્યાને લેવાની રહે. આ રીતે નાણાકીય બાબતો અને સેવાકીય બાબતો જેવી કે પેન્શન, પગાર, રજાને લગતા સરકારી ઠરાવોની સમજ તેમજ મહત્વની નાણાકીય બાબતોની જાણકારી માટે આપ યુટ્યુબ પર HARESH JOSHI trainer and motivational speaker subscribe કરો. વધુમાં વધુ કર્મચારી મિત્રોને પણ આ હકીકત જણાવો, સબસ્ક્રાઇબ કરાવડાવો, જેથી વધુમાં વધુ સરકારી અધિકારી કર્મચારીઓ નિયમોની જાણકારી મેળવે અને વહીવટ સરળતાથી ચાલે. જો આપને ભગવદ્ ગીતા પર અને સ્પિરિચ્યુઅલ બાબતો પર રસ હોય તો મારી એક બીજી ટેપ યુટ્યુબ ચેનલ છે spiritual motivation by HARESH JOSHI, એ પણ સબસ્ક્રાઇબ કરો. આભાર.